જય દ્વારકાધીશ, જય માં મોગલ બધાયને. તો કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો ને મોજમાં જ રહેવાનું. તો અત્યારે જો વાગ્યા 3 અને આપણે આવી ગયા રૂપલ પાસે. તો હમણાં 2-3 દી કાંઈ બ્લોગ કવર ન થતો, કારણ કે મિશ્વાને એક દી મજા નહોતી, તો એને ઉલટીને થતી હતી, આખી રાત ઉલટીને થઈ, એને દવાખાને લઈ ગયો હતો. અને કાલ, હા, કાલ જ મિશ્વાને દવાખાને લઈ ગયો હતો અને કાલ સવારમાં મને રૂપલે લગાડ્યું હતું પગમાં. એટલે એ તમને હમણાં બતાવું. આંગળીઓમાં અને અંગૂઠા માથે પગ દઈ દીધો તો હારી પેટનો, એટલે લગતનું
अरे कहना क्या चाहते हो?
હાવ દઈ નાખી હતી. અને રૂપલને ધમારવી છે અટાણે. લગભગ આપણે તેથી વાડીએ લઈ ગયા હતા ને તેદીની ધમારી નથી, એટલે આજે હવે ધમારી નાખી. એમાં હમણાં 2-3 દી થયા ને આવું દવાખાનું ને કંઈકનું કંઈક મને લાગ્યું હતું ને એમાં હે ને વ્લોગ કંઈ કવર ન થતો. અને લગભગ 2-3 દી થયા દવાખાનાના કામમાં જ હતો, એક પછી એક. હમણાં કારણ કે વાતાવરણ બગડ્યું છે ને એટલે આમ બધે આખા ઘરમાં એક પછી એકનો વારો નીકળે છે. અને કાલે અધૂરામાં પૂરું હતું, મને રૂપલે લગાડ્યું છે. તો જો ને કે છે ને અહીંયા આંગળી ને અંગૂઠા માથે આ તઈને આ બે આંગળીઓ ને અંગૂઠા માથે પગ દઈ દીધો હતો અને લોહી અંદર મરી ગયું છે ને હોજોય છે. એટલે હવે
हाँ भाई, कैसी लगी?
એકાદ દાદી કે આજ તો રવિવાર છે એટલે આજ તો દવાખાના બંધ હોય ને કાલ મિશ્વાન દવાખાને લઈ ગયો, તેમાં આનું કઈ પગનો કઈ મેળ ન આવ્યો. આ ત્યાં તે જ લગાડ્યું છે, જોઈ લે. એટલે હે ને હું કાનના વાળ કાપતો હતો કાલ, અહીંયા આગળ ઊભી ને એની અહીં ઊભો હતો આગળ, અને તે પોતે આગળ હટી ગઈ ને મારા માથે દઈ દીધો પગ ને શરીરનો વજન પછી હેઠે પગ આવ્યો તો એ જરીક ભડકી, એમાં વધારે વજન દઈ દીધો પગ માથે. એટલે જો આ આંગળીયું ઉપાડી લીધું છે, હવે દુખે છે બહુ ગધડીનું, પણ આને આજ તો ધમારવી નહોતી પણ ધમારવી પડે એમ જ છે. ક્યાં લગાડ્યું તું?
देखा आपने लापरवाही का नतीजा है।
હા હા હા, દુખે રૂપલ એટમાં આઈ તારી બોલી થાય. એટલે છે ને લગાડ્યું હતું એટલે દુખે છે બહુ ગધડી આંગળીઓ, એટલે ફોટોને પડવી લેવું, ફ્રેક્ચર બેક્ચર ન હોય તો સારું માતાજીની દયાથી, કારણ કે દુખાવો બહુ થાય છે ને હોજો સડી ગયો છે એટલે બીક છે. અને રૂપલ હાટું આપણે હમણાં શોપિંગ કરી છે, આના હાટું છે ને પેઘડા અને નવો મોયડો લઈ આવ્યો છું, તો એ તમને બતાવ્યા નથી. તો છે ને ધમારી લઉં ને પછી મોયડો પહેરાવી દઈ અને પેઘડા ને બધું તમને બતાવું. તો પહેલાં હાલો ફટાફટ છે ને અને તેદીની આપણે વાડીએ લઈ ગયા હતા ને વ્લોગ જે ઉતાર્યો હતો ને તેદીની છે ને ધમારવાનો વેત ન થયો, ભૈરી છે આખી. તો પહેલાં એને ફટાફટ ધમાર લઉં, પછી નવો મોયડો ચડાવી દઉં અને પછી ઘરે ઘીરે આજ છે દાળ ઢોકરીનો પ્રોગ્રામ, તો પછી દાળ ઢોકરીનું બતાવું હું હું કાર્યવાહી હાલે છે એ બધી. તો હાલો ફટાફટ છે ને રૂપલને ધમાલ લઉં ને પછી ઓલું લઈ આવ્યો ને એ બધું તમને બતાવી દઉં. તો જો રૂપલને હાઈ ક્લાસ ધમારી નાખી કહી કહીને હમણાં લગભગ અઠવાડિયે 10 દી થયા, બે ફેરે સોડાણી, બે ફેરે સોડીને તો એકે ફેરે ધમાડવાનો મેળ નહોતો આવ્યો. એટલે આજ ફાઇનલી જો એક નંબર ધમારી નાખી છે. જરીક ટાઈટ છે પણ હવે હાલ છીએ કારણ કે મોડું થઈ ગયું.
લાગે ને બાકી કારી મકોડા જેવી તમાર્યા પછી પણ ભરાઈ રહે. પછી કાલે રાતે આરોટો મારશે ને એટલે હવાર થાય પાછો ખરેરો મારવો જ જોઈએ. એટલે એને ભોગાવો નાખવાની જરૂર છે આ રૂમમાં. એના રાતે આમાં બાંધું છું અંદર, પણ હવે પેલા વંડી સણાઈ જાય ને પછી મેળ આવશે. જો રૂપલને તો ધમારી નાખી આપણે હાઈ ક્લાસ. એટલે હવે જરીક સુકાઈ જાય ને પછી નવો મોયડો ની પહેરાવી દઈ. તો તમને પેલા લઈ આવ્યો ને બતાવી દઉં મોયડો. અને ગરાનું કાંડું છે એક, અને પેઘડાના પટ્ટા એ લઈ આવ્યો તો એ બધું એ તમને બતાવી દઉં કઈ કઈ કેવી રીતનું લઈ આવ્યો છું. અને પછી જરીક સુકાઈ જાય ને પછી આપણે રૂપલને પહેરાવી દેવું. અટાણે એમને 100 વોલ્ટરમાં બાંધી દીધી છે. અને નવી હરક લઈ આવ્યો છું તો એ નાખી દેવી આજ. ઓલી છે ને ગરી ગઈ છે, શેની જૂની દોરી એને બાંધવાની. તો જો આ છે રૂપલનો નવો મોયડો, બ્લેક કલરનો લીધો. એક લાલ તો આપણી પાસે પડ્યો છે, પણ એ તો કોઈ દી પહેરાયો જ નથી ને ક્યાંક ક્યાંક મુકાઈ ગયો છે, જડતોય નથી. તો આ નવો બ્લેક કલરનો લઈ આવ્યો ને અમે બ્લેકમાં સારો લાગશે એને. એટલે જો આ એક મોયડો લઈ આવ્યો, ગાંઠું વગરનો આવે આવડો હાથ બનાવટનો. આમાં ક્યાંય ગાંઠ ન આવે આખા મોયડામાં ક્યાંય, બધે છે ને આડવડી દોરી ગળકાવેલી આવે ને એ રીતનું આવે, ગાંઠ વગરનો મોયડો કહેવાય આને. તો જો એક આ મોયડો લઈ આવ્યો હતો. અને આ તો ઓલા સેટ ભેગું છે ને કાંડું આવ્યું હતું એ લીધું નહોતું તેથી મેં લગામનો સેટ લીધો ને લગામનો મોયડો અને લગામની દોરી લીધી ને તો અહીંયા ભેગું કાંડું ન થયું એટલે આમાં ભમર કડી નાખીને જો વિસારીયા બેમાંથી એક પહેરાવશું કાં આ પહેરાવશું આમાં ભમર કડી ચડાવીને તો ડોકે બંધા છે, અને નકર આ મોયડો ચડાવશું તો ડાયરેક્ટ આમાં જ લોક આવી જાય. અને પછી લઈ આવ્યા હતા આ પેઘડાના પટ્ટા બ્લેક કલરના. આપણે જે સામાન લીધો ને તે પેઘડાના પટ્ટા ને પેઘડા નહોતા લીધા, એટલે જો આ પેઘડાના પટ્ટા લઈ આવ્યો. પછી લઈ આવ્યો એક આ પિત્તળની લગામ. આપણે ઓલી હારા સાદી લગામ ચડાવીએ છીએ એટલે છે ને આ નોર્મલ છે, આમ તો સાદી જ છે પણ આ પિત્તળની છે. એટલે દાદા એમ કહેતા હતા કે પિત્તળની લગામ ચડાવાય આ સારી એના માટે. એટલે જો એક લગામ લઈ આવ્યો. અને છેલ્લે છે સૌથી હેવી આઈટમમાં જો આ પેઘડા પિત્તળના હાથીવાળા, હાથી સાપ કહેવાય આને. અને આ ઘૂઘરા નથી આવતા, ઘૂઘરા મેં એક્સ્ટ્રા લગાવેલા ત્યાં એ ભાઈને કહીને ફિટ કરાવ્યા, નકર ઘૂઘરા નથી આવતા, ખાલી એમણામ જ આવે વગર ઘૂઘરાનો હોલ આવે ઘૂઘરાના, પણ ઘૂઘરા ફિટ કરેલા નથી આવતા. એટલે આ જેમ જેમ યુઝ થાય ને એમાંની શાઇન આવી જાય, કારણ કે પહેલાં જરીક રફ લાગે, અત્યારે ઉપયોગ થવા માંડે ને એટલે શાઇન આવવા માંડે. એટલે જો આ પેગડા લીધા, એટલે આજ છે પેગડાના પટ્ટા, પિત્તળની લગામ અને ડોકનું કાંડું અને ગાંઠ વગરનો મોયડો. એટલો સામાન આપણે રૂપલ હાટું નવી શોપિંગ કરી હતી, તમને બતાવી નહોતી કારણ કે હમણાં વ્લોગ કાંઈ ઉતરતો નહીં ને પછી ઘણા દીથિયા લઈ આવ્યો હતો. આ મોયડો હમણાં એક દી લઈ આવ્યો ને બાકી આજ બધું ઘણા ટાઈમથી આવી ગયું હતું.
આ કઈ બતાવવાનું વેત નહોતો આવ્યો તમને. પેગડા મને મોરવાળા ગમતા હતા, પણ મોરવાળા હતા ને એમાં થોડુંક ફોલ્ટ હતો ને એક જ પીસ હતું, એટલે પછી આપણે હાથીવાળા લઈ લીધા. ને આવો મેં રનિંગમાં કાયમ આપણે ઉપયોગ નહીં કરી. રનિંગમાં તો ઓલો સાદા રાઉન્ડ આવે ને જે એલ્યુમિનિયમના, આપણે જે આવે છે લગભગ ઝીન લઈને નાનું એના ભેગા આવે એ ટાઈપના લેવા છે, સાદા હાવ. આ તો હે ને ક્યારેક એવું કંઈક હોય સ્પેશિયલ ઓકેઝન કે ફ્રેન્ડના મેરેજ કે આ તે કે ત્યાં કોક દીક લઈ જાવું આપણે હગાવાલામાં, ત્યાં કંઈક આ નાખીને કોક દીક શોખથી આવું ફોટોશૂટ ને હોય ને ત્યાં રૂપારા લાગે. બાકી કાયમ તો આનો ઉપયોગ આપણે નહીં કરીએ લગભગ તો, પછી જોઈએ જો ફાવી જાય કાયમ વાપરશું. તો જો આટલો સામાન આવ્યો હે રૂપલ હાટું. આ એક આઈટમ ભૂલાઈ જતી હતી, આ નવું હરખ લઈ આવ્યો હતો ઓલો લોક ને બે. ઓલો લોક છે ને જૂનો થઈ ગયો છે એટલે એ બહાર રાખશું, નાના અંદર થાણીયામાં બાંધીને ત્યાં આનો ઉપયોગ કરશું. આ અંદર ટેકાય આવું, એટલે બે ઠેકાણે અલગ અલગ હું ફેરવવાની મજા આવે. ઓલું એકને એક દોરી બે ઠેકાણે બાંધવીને છોડવી પડે, એટલે અંદર સેટ કરી દઈએ આને. એટલે અટાણે જ નહીં કરવું, હવે આને કાલ કરશું. અટાણે રૂપલ હુકાઈ ગઈ છે તો હવે આ મોયડો પહેરાવી દઈ, પછી તમને ફાઇનલ લુક બતાવું. અને એટલો નવો છે ને રૂપલ હાટું શોપિંગ થઈ છે આપણે, જોઈ લ્યો તમે. હાલો તો રૂપલને છે ને મોયડો પહેરાવ દો ને પછી દાળ ઢોકરીનું છે ને કામકાજ ચાલુ થઈ ગયું છે. ટોપ મુકાઈ ગયો છે દેશી ચૂલે. તો પેલા રૂપલને છે ને આ મોયડો બતાવી દો, ઓલો પહેરાવી દો, બતાવી દઉં હું. હાલો ફટાફટ હુકાઈ ગયું હોય ને તો. જો રૂપલને નવો મોયડો ચડાવી દીધો હે બ્લેક કલરનો, પણ હવે તો બ્લેકમાં દેખાતું નથી ના રૂપલ બહુ કઈ, કારે કારું થઈ ગયું બધું. લાલ કલરનો પડ્યો છે પણ કથીનો જડતો નથી કે કંઈક તો અંધારું થઈ ગયું એમ નથી દેખાતો. ઓય નવું હરખ નાખી દીધું છે. હાલે રૂપલ, હાલે ને હાલે બસ. એટલે જો નવો મોયડો ચડાવી દીધો રૂપલને અને નવું હરખ નાખી દીધું. ઓલું હરખ અમે ભરાઈ રહ્યું હતું આખું, એટલે પછી હું કોટાણે જ નવું નાખી દઈ. એટલે ઘડીક વાર તો એ હરિયું કરશે, સાવશે ને ફંદા કરશે, બદલાયું ને એટલે. મોયડો જામતો નથી ગજનો, કારે કારું થઈ ગયું, દેખાતો નથી, નકર તો રૂપારો બહુ લાગે આવો મોયડો, પણ આ કારે કારામાં કઈ ખબર પડે એવું છે નહીં. ફરકનો કલર બહુ ઓલો છે, પીરો ઓવર થઈ જાય છે. એનું કંઈક વ્યવસ્થા કરવી જોઈએ અટાણે ભલે બાંધી હવે. હાલે હાલે જો મોયડામાં નહીં મેળ આવે. આપણે ઓલું છે ને કાંડું છે ને એના હાટું લઈ આવ્યા ને એ નાખવું જોઈએ, ભમર કડી નાખીને.
જો આ ઢોકરીનો ટોપ મુકાઈ ગયો છે ચૂલે, ઢોકરીને બધું રેડી છે. હવે શિયાળાની હું ફૂલ તીખી તીખી દાળ ઢોકરી એવી મજા આવે ને કે વાત પૂછો માં. આને તો હવે આ મોયડો બદલાવો જો, ઓલો લાલ કલરનો છે ને ઈ નાખી દેવું. ફરક છે જો પાછું આવડો આગળ લગભગ હેઠે ગારાવાળું કરી નાખશે, કારણ કે ત્યાં પાણી ઢોરાયેલું છે ને, એટલે મોયડો લગભગ આ મેળે નહીં આવે એને. તો છે ને ઓલું કાંડું છે ને એનું પહેરાવી દઉં. અને મોયડો જો લગભગ એની નાકેથી ઉતારીએ નાખો, જો જાય છે આગળ ધીરે ધીરે કરતો. એટલે ફટાફટ ભમર કરી નાખીને કાંડું પહેરાવી દઈએ ને પછી તમને બતાવું ઉભા રહ્યો. તો જો રૂપલને કાંડું પહેરાવી દીધું નવું. મોયડામાં તો ન મેળ આવ્યો એને ને મને બેમાં થેકાઈને કારા કારામાં ગદડીનું કંઈ દેખાતું નહોતું. અને કંઈક જ્યાં જ્યાં સુધી આમ કંઈક લાઇટ ન મારે ને ત્યાં સુધી કંઈક મજા ન આવે. એટલે લાલ મોયડો આપણે રૂપલ હાટું લઈ આવશું પછી. અટાણે જો આ કાંડું પહેરાવી દીધું ભમર કડી નાખીને, ઓલી પિત્તરની આપણે લઈ આવ્યા હતા ઈ. અને હવે ટાયર ઢોકરીના કાર્યક્રમમાં જો અહીં ચૂલા પાસે બેસી જાય, એક નંબર મજા આવે. તો આવી જાવ કોઈને જો દાળ ઢોકરી ખાવી હોય તો. ઠંડી હમણાં સારી પડે છે ફૂલ હાવ. દાળ ઢોકરી હમણાં લગભગ ઘણા દી ત્યાં ખાધી નહોતી, એટલે બહુ મન થયું હતું તીખી તીખી બનાવો દાળ ઢોકરી. તો હાલો દાળ ઢોકરી બની જાય પછી થાળી ઉપર મળ્યા આવે. હવે રૂપલને જો કાંડું બાંધી દીધું, તમે જોઈ લીધું. મોયડાને તો આપણે મેળ ન આવ્યો, લાલ કલરનો પડ્યો એ ગોચ્યું તો જડી જાય પહેરાવી દેવું. તો હવે તો જોગાન તો મોડેથી દેવું અને ધ્યાન રાખવું જોઈએ કાંડું કાઢી ન નાખે એનું, નકર પાછો જૂનો મોયડો પહેરાવી દે અટાણે, કારણ કે કાંડું જરીક મોટું થાય છે, જો ગરમ જ ગડકાવી ન નાખે તો સારું. અને હવે કાલ સોમવાર છે ને, કાલ પગનું જરીક આપણે જાહું હોસ્પિટલે બતાવી આવશું. રૂપલે જે આપણે લગાડ્યું છે ને એનું કાર્યવાહી કરશું. હાલો તો દાળ ઢોકરી બની જાય પછી મળ્યા સીધા. તો જો દાળ ઢોકરીનો ટોપ ભૂલાઈ ગયો, વ્લોગ બનાવતા ભૂલી ગયો, ટોપ થઈ ગયો ખાલી. જમી લીધું જો ડુંગળી ને ઊંધિયું ને દાળ ઢોકરી એક નંબર હટીને ખાઈ લીધું. ભૂખે એવી લાગી હતી, વ્લોગનું બધું મગજમાંથી વયો ગયું હાવ. ભૂખ લાગી હતી, કાંઈ ખાવા બેસી ગયા, ખાવાનું પતી ગયું. એટલે જો દાળ ઢોકરી ખાઈ લીધી. હમણાં જરીક શરદી જેવું બધાને હતું, ફૂલ તીખી તીખી બનાવી હતી, મજા આવી ગઈ. તો મળ્યા પછી નવા વ્લોગમાં. આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.